જી સાહેબ આપનું નામ મને હું એમ કે પંડ્યા નોંધણી નિરીક્ષક ખેડા છું ઇન્ચાર્જ નોંધણી નિરીક્ષક ખેડા છું મૂળ એઆઈજી આર ગાંધીનગર છું અને ગઈકાલે અમને એક ફોર્જ દસ્તાવેજ થવા બાબતની માહિતી રાત્રે અમને કચેરીમાં ગલતેશ્વર ખાતે મળી હતી એના અનુસંધાને આજે અમે કચેરીની વિઝિટ કરી છે વિઝિટ કરતા જે કોઈ લોકો રજૂઆત માટે આવ્યા છે અને શાંતિથી સાંભળ્યા છે આ બાબતે સરકાર લેવલે જો કોઈ પણ ખોટું હશે તો કલમ બ્યાસી નીચે રજીસ્ટ્રેશન અધિનિયમ ઓગણીસો આઠની કલમ બ્યાસી નીચે ફરિયાદ દાખલ કરવા માટે અમે વડી કચેરીને મોકલી આપશું વિશેષમાં આ બાબતે કલેક્ટર સાહેબને રજૂઆત કરી અને સીટમાં પણ આ કિસને લેવડાવી અને જે કોઈ ખોટું કરનાર હશે એની સામે યોગ્ય કાર્યવાહી થાય એની સંપૂર્ણ રીતે મહેનત કરશું આમ છતાંય આપનો કોઈ પ્રશ્ન હોય તો મને પૂછી શકો છો અગાઉ પણ આ રીતે દસ્તાવેજો હું અહીં મે મહિનાથી જોઈન્ટ થયો છું મારો ચાર્જ મે મહિનાથી છે અગાઉનો કોઈ દસ્તાવેજ વિશે મને ખ્યાલ નથી આપ જ્યારે અત્યારે જાણ કરો છો કે અગાઉ આવું કંઈ બન્યું છે એમાં કોઈ પોલીસ ફરિયાદ થઈ છે કે નહીં એની ખાતરી કરીશ અને પોલીસ ફરિયાદ થઈ હશે ને એમાં જો સરકારને કોઈ બ્યાસી નીચે જોડાવાનું હશે તો વળી કચેરીમાંથી આદેશ મેળવી અમે બ્યાસી નીચેની વધારાની કરી હોય ખેડૂતોના પણ આક્ષેપ છે કે આવા બોગસ રજીસ્ટ્રેશન થયેલા છે દસ્તાવેજો અને લગભગ

તે છતાં પણ આ રીતનું બનાવ કેમ બની રહ્યા છે સીસીટીવી ફૂટેજમાં જે માણસો આવી રહ્યા છે ફોર્ચ કરવા એનું થોડું ઘણું ઇન્વેસ્ટિગેશન કરતાં અમને એવો ખ્યાલ આવ્યો છે કે આધાર કાર્ડ અને પાન કાર્ડમાં ફોટા બદલીને મૂળ આધાર કાર્ડ ને મૂળ પાન કાર્ડ લાવે છે એટલે એ વેરીફિકેશન થોડું અઘરું થઈ જાય છે મૂળ પાર્ટીના જ નામ આવે છે મૂળ પાર્ટીના નામને સરનામ આવે છે આ દસ્તેજને અમે જાતે વેરીફાઈ કર્યો છે પણ કોઈ સીસીટીવીમાં જે માણસ આવ્યો છે જેનું રેકોર્ડિંગ કર્યું છે એ રેકોર્ડિંગ વાળા માણસને ગોતવા માટે ફરિયાદમાં અમે પૂરતો સપોર્ટ કરશું જો કઈ ખોટું નીકળશે તો એમાં પૂરતી કાર્યવાહી કરવામાં આવશે બોજો હોય બોજાથી કોઈ દસ્તાવેજ અટકા અટકાવવાની કાર્યવાહી કાયદાને સંલગ્ન નથી એટલા માટે બોજો હોય તો દસ્તાવેજ રોકો એ નિયમ નથી એ બાબતે જરૂર હશે તો હું તમને અલગથી પણ જાણ કરીશ પટેલ અલ્પેશ કુમાર શું કહે ત્યારે પટેલ આ ડુપ્લિકેટ ફ્રોડ દસ્તાવેજ થયો છે મારા ભાગીદારો જો જે જામીન કરું છે ભાઈનો મારો પાસે ફ્રોડ થઈ ગયો છે આખું આખું ફ્રોડ દસ્તાવેજ એક હજાર સિત્તેર તો સરે નંબર વાંઘરો લીમાં તાબેદારા નગર ગામ ગરતેશ્વર તાલુકામાં આવ્યું છે અને આવા બે હજાર બનાવ બની ગયા છે એટલે અમે બધા ખેડૂતો ભેગા થઈને આજે આવ્યા છે

એમને બાવીસ વીઘા જમીન છે તો એ બાવીસે બાવીસ વીઘા ફ્રોટ દસ્તાવેજ થયું છે એની અંદર જે પુરાવા રજૂ કરવામાં આવ્યા હતા તો એમાં ખોટા ખોટા સાથે છેડતી કરી છે એમાં ખોટા રજૂઆત પુરાવાની રજૂઆત ખોટી કરીને દસ્તાવેજ કરવામાં આવે છે શું તમને રજૂઆત કરી અમે સાહેબ જોડે મળ્યા સાહેબે કીધું અમે સાહેબને એ બી ચર્ચા કરી કે આગળ બી આવા થયેલા છે તો સાહેબે અમને આશ્વાસન આપ્યું છે કે હમુ અમારાથી બનતી અમે બી ટ્રાય કરીએ છીએ તમે ફાયર પડાવો તમારે તમે બી તમારી તરફથી કરો ને અમે બી આગળથી પરમિશન લઈને અમે બી અમારો ટ્રાય કરીએ ને આ ગેંગ જે છે એને પકડવાનો ટ્રાય કરીએ તો તમને ન્યાય મળે આગળ શું પકડાવે ન્યાય નહીં મળે તો અમને આ અમલદર કચેરી ઉપર કોઈ જાતનો વિશ્વાસ નથી કે જો આ કચેરીમાંથી આવું થતું હોય તો અમે આશા એટલી રાખીએ છીએ કે અહીંયાથી આગળ કોઈ થવું ના જો